મારી જીભની માનેલી બેન મને ખાલી રાખડી બાંધે અને મારી બેન એમ કે દેવાયત બોદરના ઘર સુધી નવઘણને મૂકી આવો, અને હવે મારા માથે આપીને જો નવઘણનું રૂવાડું ખાંડું થવા દઉં તો તો આયરની જણનારીનું ધાવણ લાજે આયા. હવે બીજું આવે ને એમાં રાખડીની વાત આવી. બાપુ આવનારી સાત તારીખે, એટલે આવે સાત તારીખે બે ત્રણ દી પછી એક રાખડી નામનું મારું સોંગ છે અને એ navdurga ઓફિશિયલ ચેનલમાંથી આવે છે. સાંભળવાનું ચૂકતાની. ભાઈ અને બેનના પ્રેમના હિતની વાત કરી છે એમાં કે ભાઈને બેન કેટલી વાલી હોય અને બેનને ભાઈ કેટલો વાલો હોય. કરોડોના કામ પડ્યા મૂકી અને ખાલી એક કલાક, બે કલાક કે પાંચ કલાક તમારી બેન આગળ જઈ આવજો, એની આગળ બાજુમાં બેહીને રાખડી બંધાવી અને એને એટલું કહેજો કે મૂંઝાતી ને હજી તારો ભાઈ જીવે છે, ખાલી આટલું કહી દેજો. ત્યારે મને આ કડી આવે યાદ, રક્ષાબંધનની રાખડીની ગીત તો આખું અલગ છે, પણ મને વચ્ચે હરિગીત છંદમાં મહેશદાને યાદી કરાવ્યું. શું કીધું? રક્ષાની બાંધેલું રાખડી પ્રેમનો એક પ્રાણ છે, માગી નહીં કોઈ મિલકતો ખમકારની ખાણ છે. ખેતાભાઈ, કોઈ દેશની દીકરીએ ભાઈને રાખડી બાંધીને એવું કીધું કે મને પાંચ કરોડ દઈ દે? કોઈ મિલકત માગી હોય દાખલો દેખાડો, ક્યાંક બે ટકા બાદ કરતા. કળયુગ છે, ક્યાંક એવું બન્યું હોય તો મને ખબર નથી, પણ રાખડી બાંધ્યા પછી બેન ગરીબ હોય, કોઈ ભાઈને એવું નથી કીધું કે મને કરોડો દઈ દે, ગાડી દઈ દે, આમ દઈ દે, આમ દઈ દે. એ તો ખમકારની દાદા ખાણ છે. એને તો મીઠડા લઈને એટલું કીધું છે કે બાપ કરોડ દિવાળી તારા રાત તપે, મારી આયુષ તને લાગી જાય. આવું બોલવા વાળી બેન જ બોલી શકે. હાળી કોઈ દી ન બોલે. હાળી તો હારી હોટલમાં જમવા આવી જાય એકચ્યુઅલી જીજુ જીજુ કરીને, એ તો બેન જ બોલે યાર. શું કીધું આમાં? રક્ષાની બાંધેલું રાખડી પ્રેમનો એક પ્રાણ છે, માગી નહીં કોઈ મિલકતો ખમકારની ખાણ છે. કહે શ્યામ ચારણ સ્નેહથી દાતારની બેન છે, સ્વાર્થી સંસારમાં બિન સ્વાર્થી એક બેન છે, બિન સ્વાર્થી એક બેન છે.
પણ મને વચ્ચે વચ્ચે બાપુ કહી દઉં, તમે કચ્છમાંથી નીકળો આમ અમદાવાદ જાવ એટલે ધાંગધ્રા આવે, અને ધાંગધ્રાથી થોડાક આગળ હાલો એટલે એક બોર્ડ આવે, ગામનું નામ છે ધ્રુમઠ. આમ તો લગભગ રસ્તા ઉપર હોય કે થોડું અંદર, મને બહુ પાકી ખબર નથી ભાઈ પ્રકાશભાઈને, થોડું અંદર ગામ છે. એ ધ્રુમઠમાં બાપુ વર્ષો પહેલા ભવાઈ કરવા માટે બહારથી આવેલા. એટલે ભવાઈ કરવા આવેલા, ભવાઈ રમવા માટે આવેલા. તેથી આવો ટેકનિકલ જમાનો નહીં, આટલા બધા મોબાઈલ ને યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને હવે એ બધું તો જૂનું થઈ ગયું. હોશિયારના દીકરા સાલા સ્નેપચેટ વાપરવા માંડ્યા, એટલે આપણને કાંઈ આમાં ખબર પડે નહીં, એ વાંચ્યા ભેળું ડિલીટ થઈ જાય, તો જાણતા હોય ને વાપરતા હોય ને ખબર હોય. પણ હવે એ જમાનો નહીં. તેથી તેથી એક નાનો એવો ગરીબ ઘરનો છોકરો એ એવું કહે છે, બાપુ મને આમાં રમાડો ને, મને બહુ રમવાનો શોખ છે. એટલે કીધું તને આવડે નહીં આવું બધું, તને ન ખબર પડે આમાં. એ કે મને રમાડો તમે. તો કે તને ન ખબર પડે. એ બહુ કગરવા માંડ્યો. એટલે ભવાઈ રમવામાં બીજા બધા હતા, એને કીધું કે આને બહુ શોખ છે રમવાનો, ગરીબ માણસ છે, નાનો માણસ, રમવા દો ને, એકાદું પાત્ર આપી દો ને એને. એટલે એને એકાદું પાત્ર દીધું. ધ્રુમઠ ગામમાં, સાંભળજો, ધાંગધ્રાની બાજુનું આ ગામ છે. દીપેશભાઈ આવ્યો પડમાં, ઉતર્યો જ્યાં, પછી એમાં સાધુ બન્યો. એ કેવો બન્યો સાધુ? હાથમાં કમંડળ, આદેશ આદેશ કરતો આવ્યો પડમાં. પડમાં તો આવ્યો દાદા, પણ ભોળો માણા, હૃદયનો બહુ ભોળો. એટલે આમ તપસ્યા કરવા જ્યાં ધૂણી ધખાવી, આંખ બંધ કરી અને ત્રીજી તાવળીએ જીભને અડાડી દીધી. બસ આટલી જ વાત. સાંભળજો, આ ધ્રુમઠમાં બનેલી સત્ય ઘટના. હજી કોક દીક જાવ તો પૂછજો કે આ વાત સાચી ખોટી. અને ત્રીજી તાવળીએ જીભને અડાડી બ્રહ્માંડની હારે વાતું કરવા મંડાણો. ભવાઈ તો પૂરી થઈ ગઈ, હવાર પડ્યું, પછી બધી હંકેલવાની હોય ભવાઈ, પણ આ તો હલે નહીં, બોલે નહીં, કાંઈ થાય નહીં. એટલે ભવાઈ રમવાવાળાને એમ કે આને એટેક આવી ગયો, આ નક્કી મરી ગયો, બોલતો નથી, કાંઈ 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 જ નહીં, પણ કરવું શું? એટલે બધાએ કીધું કે ભાઈ એ તો દેવ થઈ ગયો, એ તો મરી ગયો. કે તો એક કામ કરો, આજ સમાધિ આપી દો એને. હવે આને બીજું કરાય નહીં, એટલે ખાડો ખોદી અને ભરત રાજાની એને સમાધિ આપી. આ વાતને એક વરસ, બે વરસ, ત્રણ વરસ, ચાર વરસ, પાંચ વરસ, સાત વરસ, આઠ વરસ, બાર બાર વરસના માથેથી સોમાહા ગળથોલિયા ખાઈને વયા ગયા. અને બાર વર્ષે ઈ પાદરમાં આવો ભગવાધારી સાધુડો હાથમાં કમંડળ લઈને આદેશ આદેશ કરતો ભૂલો પડેલો. ગામની પ્રદક્ષિણા લીધી, ગામનો ડાયરો ભેળો થયો, હાંજે વાતું ચીતું કરી, બધા હહોના ઘરે હુવા વયા ગયા. સાધુ પડખા ફરે, નીંદર નથી આવતી. સાંભળજો, સાધુ પડખા ફરે, નીંદર ન આવે. આખી રાત સાધુ જાગ્યા. સવારમાં ગામનાને કીધું કે આ કઈ બનેલું ખરું? કે ના બાપુ, કાંઈ નથી બન્યું. એ કે મને નીંદર નથી આવી, મને કાંઈક લાગે છે કાંઈક ઘટના બની હોય તો. એટલે કોકે કીધું કે આ બાપુ બાર વર્ષ પહેલા ભવાઈ રમવા આવેલા અને એમાં અમારા ગામનો એક છોકરો હતો ને એને બહુ વેન કર્યું. એને કીધું કે મારે ભવાઈ રમવી છે, એટલે અમે એને આ પાડી રમવાની, પણ એ તો ધૂણો ધખાવીને આદેશ આદેશ કરીને બેઠો. બાપુ એટક આવી ગયો હોય કે પછી કાંઈ ખબર નહીં, ભવાઈ પૂરી થઈ પણ એની આંખ ઉઘડી નહીં, એટલે અમે એને આ સમાધિ આપી દીધી. અને તેથી બાર વર્ષે ભગવાધારી સાધુડાની તાકાત જો, એને એટલું કીધું કે મરી નથી ગયો, હજી જીવતો છે, એનો ધૂણો હજી જીવે છે, લાવો તરીકે મને ખોદો.
સમાધિમાં બેહી ગયો, પણ દાદાને સમાધિ વાળતા નહોતું આવડતું. આ તો મહાપુરુષોને સમાધિમાં બેહી અને સમાધિ વાળતા આવડતું હોય, એ નોલેજ બીજામાં હોય નહીં. બાર વરી એ ધ્રમઠના પાદરમાં ધાંગધ્રાની બાજુમાં એ આદેશ કરીને હાથમાં કમંડલ લઈ અને બાર વરી એ ખાડો ખોદી અને જ્યાં ઓલો બેઠો હતો એને માથે આમ પાણીની અંજલી સાળીને આદેશ આદેશ કર્યું, ત્યાં તો આંખના પોપટા ઉઘડ્યા કે હવાર પડી, હવાર નહીં, બાર બાર વરહ વીયા ગયા, આને ભજન કર્યું કહેવાય, આને દુનિયા સલામું કરે. પછી ભગવા પહેર્યા પછી પાંચ સાત વર્ષે મને નહીં ફાવે એમ કરીને પાછા ઉતારીને હાલતા થઈ જાય. આવા કેટલા દાખલા છે. આ તો એક કલર ભરત રાજા લાગ્યો એ લાગ્યો, પછી તો જિંદગી જ્યાં સુધી સમાધિ એમ ફૂગે ત્યાં સુધી જેના કલર ન બદલાય. એટલે આપણે દેવજી રાજાના ગુણ ગાય, એટલે આપણે આદલ રાજાના ગુણ ગાય, એટલે આપણે દાદા મેકરણના ગુણ ગાય, એટલે આપણે મૂળજી રાજાના ગુણ ગાય. આ બધી સમાધિઓને નમન જગત એમનામ નથી કરતું, જેના કલર નથી બદલાણા એટલે જગત માથું ટેકવે છે. એટલા માટે આ કડીમાં કીધું, મેરો હમો વળતા તુમારો પેટ હાયર ને પને, જગ બીચ કરિયલ વંશ જાતો તખત બે આર્યો તને. ઈ બાપની ઉપકારની તારા હૈયામાં હોય સમરતી, નરપતિ હોરઠ તણા નવઘણ ભેર કરજે ભૂપતિ, હવે ભેર કરજે ભૂપતિ. પણ છેલ્લી કડી બાપુ, પછી આપણે ભજનના દોરને આગળ લંબાવો છે. એક સાધુને કોકે કીધું, ભરત રાજા જેવા સાધુને આવીને કોક સેવકે કીધું કે બાપુ આવડા મોટા આ આ જોવો તો ખરા, આવડું મોટું મંદિર ને આ બધું ક્યાંથી કઈ રીતે બન્યું? એટલે સાધુ બહુ સરળ હતા, એને બહુ સારો જવાબ આપ્યો. એ કે ઘડીક બોલ્યા ને એટલે બીજી વાર કીધું, બાપુ આવડા મોટા બધા બિલ્ડિંગો ને આ બધું કઈ રીતે બને, આ બધું કઈ રીતે બાપુ, આ બધું ક્યાંથી આવે પૈસા ને આ બધું, આ મેનેજમેન્ટ ને આ બધું હોય ને મોટા મોટા મંદિરમાં આવા સવાલ કરવા વાળા. એટલે બાપુ કાંઈ ન બોલ્યા. ત્રીજી વાર કીધું ત્યારે ઓલા સાધુએ દાંત કાઢતા કાઢતા એટલું કીધું કે અમે ધણી ધારી લીધો છે એટલે અમારે ઉપાધિ નથી, તમને ધણી ધારતા નથી આવડ્યું હજી. તમે આમ ઘડીક ને ઘડીક આમ ને ઘડીક આમ ગોથા મારો છો, આ બધા ધણી ધારીને બેસી ગયા છે કે જીનામ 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 જીનામ. જેને ધણી ધારી લીધા એને દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી, દુનિયા એના પગમાં આવીને ઊભી રહી જાય. એ તાકાત ઈ શબ્દોમાં સ્મરણમાં છે. ધણી ધારતા આવડી ગયું છે. હવે દુઃખ એ વાતનું છે કે આવા દુશ્મન નો રહ્યા, ભાઈબંધ તો ન જ રહ્યા.
સાલું આપણે સેવા કરવા ગયા હોય. દુશ્મને ખાનદાન મળે ને એવી પ્રાર્થના કરજો ભગવાનને. યાર, આ જમાનામાં દુશ્મને ભગવાન ખાનદાન આપે કે તમારો દીકરો બજારમાં નીકળે, આમ હાથમાં તરવાર ગાંડા છંડી થઈ ગઈ હોય, મારી નાખું મારી નાખું થઈ જાય અને પાછો વળી જાય કે ના મારાથી ન થાય. આવા દુશ્મન તો હવે ભાગશાળીને મળે. હવે દુશ્મને ખદડા જેવા થઈ ગયા, જાવું ક્યાં યાર, ક્યાં ઘા કરે એ નક્કી નથી થતું છેતરીને. પણ આવા ડાયા દુશ્મનો છે, આવા સંતોની આ ભૂમિ છે. એટલે આપણે ક્યારેક ક્યારેક આ બધી વાતો કરતા હોય, આ વાતો વિસરાય ન જાય, ભૂલી ન જવાય, એટલે વાતોની મેં યાદી કરી. આજે આપણે આ ભારા પર જાગીરમાં આવો તો વાઇબ્રેશન આવવા માંડે. તમને એમ થાય કે મારે જવું છે, તમને એમ થાય કે બેહવું છે. સંતોની પરંપરા બધું હોવા છતાં જેના આંખમાં કોઈ દી ક્યાંય અભિમાનની રેખા દેખાય નહીં જેના મોઢામાં, આવા ભરત રાજાથી હાજલ દાદા દાદા મેકરણ સુધી તમે વ્યા જાઓ, એક એક પરંપરાના સંતોની એટલી કોમળતા, એટલી નમ્રતા. અને હું તો એવી પ્રાર્થના કરું ભગવાનને કે જ્યાં સુધી અમારા શ્વાસ હાલે ત્યાં સુધી આ મોઢેથી એના ગુણગાન અમને દાડો મેકરણ કાયમ ગવરાવે. બસ આ ટેજ ઉપર ક્યાં સુધી રહેવાના એ તો ખબર નથી, એ તો ભગવાનને ખબર, પણ એની કૃપા હોય ત્યાં સુધી અમને આનંદ કરાવે. ત્યારે છેલ્લે.